akashvani સમાચાર સોનલ પરમાર વાંચે છે. સૌપ્રથમ મુખ્ય સમાચાર. અદાણી જૂથ અને સેબીએ હિંડનબર્ગના આરોપોને પાયાવિહોણા અને ગેરમાર્ગે દોરનારા ગણાવ્યા. બિહારના જહાનાબાદમાં મંદિરમાં થયેલી નાસભાગમાં સાતના મોત. રાજ્ય સરકારે મૃતકોના પરિજનોને 4-4 લાખની સહાયની જાહેરાત કરી. આબકારી નીતિમાં કૌભાંડ કેસમાં સીબીઆઈએ કરેલી ધરપકડને યોગ્ય ઠેરવતા દિલ્હી હાઈકોર્ટના ચુકાદાને કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટના ગેરલાયક ઠરવાના મામલે ઇન્ડિયન ઓલિમ્પિક એસોસિએશને ચીફ મેડિકલ ઓફિસરનો બચાવ કર્યો. અને પ્રારંભિક તબક્કે ઘટાડા બાદ શેરબજારમાં 200 જેટલા પોઈન્ટનો સુધારો. સમાચાર વિગતવાર. અદાણી ગ્રુપે હિંડનબર્ગના આરોપોને પાયાવિહોણા અને ગેરમાર્ગે દોરાવતા ગણાવ્યા હતા. સ્ટોક એક્સચેન્જ ફાઇલિંગમાં અદાણી જૂથે જણાવ્યું હતું કે તે આ આરોપોને સંપૂર્ણપણે નકારી કાઢે છે. જૂથે કહ્યું છે કે સુપ્રીમ કોર્ટ દ્વારા પહેલાથી જ ફગાવી દેવામાં આવ્યા છે. સેબીના ચેરપર્સન માધાબી પુરી બુચ અને તેમના પતિ ધવલ બુચે હિંડનબર્ગ દ્વારા તેમની સામે લગાવવામાં આવેલા આરોપોને નકારી કાઢ્યા હતા. Association of Mutual Funds in India એ જણાવ્યું હતું કે હિંડનબર્ગ માર્કેટ ઇકોસિસ્ટમમાં રોકાણકારોમાં અવિશ્વાસ ઊભો કરવાનો પ્રયાસો કરી રહ્યું છે. વરિષ્ઠ વકીલ મહેશ જેઠમલાણી, પૂર્વ કેન્દ્રીય મંત્રી રાજીવ ચંદ્રશેખર અને ઇન્ફોસિસના ભૂતપૂર્વ સીઈઓ મોહનદાસ પાઈએ તેને ગેરમાર્ગે દોરનારા ગણાવ્યા હતા. બિહારના જહાનાબાદ જિલ્લાના બાબા સિદ્ધેશ્વરનાથ મંદિરમાં આજે સવારે થયેલી નાસભાગમાં ઓછામાં ઓછા સાત શ્રદ્ધાળુઓના મોત અને 16 ઇજાગ્રસ્ત થયા છે. મુખ્યમંત્રી નીતિશકુમારે આ બનાવ પર શોક વ્યક્ત કર્યો છે. મુખ્યમંત્રીએ મૃતકોના પરિજનોને 4 લાખ રૂપિયા અને ઘાયલોને 50,000 રૂપિયાની સહાયની જાહેરાત કરી છે. જહાનાબાદના પોલીસ અધિક્ષક અરવિંદ પ્રતાપસિંહે જણાવ્યું છે કે સ્થાનિક વિક્રેતાઓ અને શ્રદ્ધાળુઓ વચ્ચે કેટલાક મુદ્દા પર વિવાદના પગલે સવારે નાસભાગ મચી ગઈ હતી. શ્રી સિંહે કહ્યું કે ઘાયલોને જહાનાબાદ સદર હોસ્પિટલમાં દાખલ કરવામાં આવ્યા છે. તેમણે કહ્યું કે પોલીસ ઘટનાની તપાસ કરી રહી છે અને જવાબદારો સામે કડક કાર્યવાહી કરવામાં આવશે. દિલ્હીના મુખ્યમંત્રી અરવિંદ કેજરીવાલે આબકારી નીતિ કૌભાંડમાં સીબીઆઈ દ્વારા તેમની ધરપકડને યોગ્ય ઠેરવવાના દિલ્હી હાઈકોર્ટના આદેશને સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો છે. વરિષ્ઠ વકીલ અભિષેક મનુ સિંઘવીએ આજે તાકીદની સુનાવણી માટે ભારતના મુખ્ય ન્યાયાધીશ સમક્ષ આ બાબતનો ઉલ્લેખ કર્યો હતો. તેના જવાબમાં ચીફ જસ્ટિસ ડીવાય ચંદ્રચૂડે કહ્યું છે કે ઈમેલ વિનંતીના તપાસ કર્યા બાદ સુનાવણી માટે તારીખ જાહેર કરવામાં આવશે. સુપ્રીમ કોર્ટે અગાઉ એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેટ દ્વારા દાખલ કરવામાં આવેલા એક અલગ કેસમાં કેજરીવાલને જામીન આપ્યા હતા. અગાઉ 5મી ઓગસ્ટે દિલ્હી હાઈકોર્ટે અરવિંદ કેજરીવાલની ધરપકડને કાયદેસર ગણાવી હતી.
ભારતીય ઓલિમ્પિક એસોસિએશનના પ્રમુખ પીટી ઉષાએ વિનેશ ફોગાટને ગેરલાયક ઠરવા માટે આઈઓએ મેડિકલ ટીમનો બચાવ કર્યો. તેમણે કહ્યું કે ભારતીય દળના chief medical officer doctor Dinshaw પારડીવાલાને ભારતીય કુસ્તીબાજ વિનેશ ફોગાટને અયોગ્ય ઠેરવવા માટે જવાબદાર ઠેરવવા જોઈએ નહીં. આઈઓએ ગઈકાલે એક નિવેદનમાં ભારપૂર્વક જણાવ્યું હતું કે કુસ્તી, બોક્સિંગ અને જુડો જેવી લડાયક રમતોમાં વજન વ્યવસ્થાપનની જવાબદારી દરેક એથ્લીટ અને તેમની વ્યક્તિગત કોચિંગ ટીમની છે. આઈઓએ સ્પષ્ટતા કરી હતી કે ડોક્ટર દિનશા પારડીવાલાની પ્રાથમિક ભૂમિકા એથ્લીટ્સની સ્પર્ધાઓ દરમિયાન અને પછી તેમની પુનઃપ્રાપ્તિ અને ઈજાના સંચાલનમાં મદદ કરવાની હતી. ભારતીય શેરબજારમાં આજે પ્રારંભિક તબક્કે ઘટાડાનું વલણ રહ્યું હતું. આજે સવારે શેરબજારમાં ખુલતાની સાથે જ 250 કરતાં વધુ પોઈન્ટ ગગડ્યું હતું. જોકે ત્યારબાદ શેરબજારમાં સુધારો જોવા મળ્યો હતો. હાલમાં શેરબજાર 200 પોઈન્ટ જેટલા વધારા સાથે કારોબાર કરી રહ્યું છે. નિફ્ટીમાં પણ શરૂઆતના કડાકા બાદ ફરી સુધારો જોવા મળ્યો હતો. પ્રધાનમંત્રી narendra modiએ કહ્યું છે કે કેન્દ્ર સરકાર ખેડૂતોના કલ્યાણ માટે પ્રતિબદ્ધ છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ કહ્યું કે ખેડૂતો સાથેની તેમની મુલાકાત એક યાદગાર અનુભવ હતો. ગઈકાલે શ્રી મોદીએ નવી દિલ્હીમાં ભારત કૃષિ સંશોધન સંસ્થા ખાતે 109 ઉચ્ચ ઉપજ આપતી પાકની જાતો બહાર પાડી છે. આ સમાચાર આપ akashvani પરથી સાંભળી રહ્યા છો. આ સમાચાર આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે આપ અમારા Twitter handle AIRnews_ABDને ફોલો કરી શકો છો. પ્રધાનમંત્રી narendra modiએ વિશ્વ હાથી દિવસના અવસરે હાથીઓના રક્ષણ માટેના સમુદાયના પ્રયાસોની પ્રશંસા કરી છે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં પ્રધાનમંત્રીએ કહ્યું કે હાથીઓ આપણી સંસ્કૃતિ અને ઇતિહાસ સાથે જોડાયેલા છે. તેમણે હાથીઓને અનુકૂળ રહેઠાણ માટે તે સુનિશ્ચિત કરવા માટે શક્ય બધું પ્રદાન કરવાની પ્રતિબદ્ધતાનો પુનરોચ્ચાર કર્યો છે. શ્રી મોદીએ વર્ષોથી હાથીઓની સંખ્યામાં વધારો કરવા બદલ પ્રશંસા વ્યક્ત કરી છે. કેન્દ્રીય કાપડ મંત્રી ગિરિરાજસિંહે કહ્યું કે હેન્ડલૂમ અને હેન્ડીક્રાફ્ટના ઘરેલું વેચાણ અને નિકાસ વધારવા માટે વિવિધ પહેલ કરવામાં આવી રહી છે. નવી દિલ્હીમાં હેન્ડલૂમ એક્સપોની મુલાકાત લીધા બાદ તેમણે કહ્યું કે હવે હેન્ડલૂમ કારીગરોને National Institute of Fashion Technology સાથે જોડવામાં આવી રહ્યા છે, જેથી તેઓ નવી ડિઝાઇન રજૂ કરી શકે. હેન્ડલૂમ પ્રત્યે યુવા પેઢીના પ્રતિભાવ વિશે વાત કરતા તેમણે કહ્યું કે વિવિધ ડિઝાઇન, ડેનિમ, સિલ્ક વગેરે રજૂ કરવામાં આવ્યા છે અને હવે હેન્ડલૂમ યુવા પેઢી માટે એક ફેશન બની ગઈ છે. શ્રી ગિરિરાજસિંહે જણાવ્યું હતું કે હેન્ડલૂમ સેક્ટરમાં ભારતનો 90% હિસ્સો છે અને 35 લાખથી વધુ પરિવારો આ ક્ષેત્રમાં કામ કરે છે. હર ઘર તિરંગા અભિયાનના ભાગરૂપે તેમણે કારીગરોને રાષ્ટ્રીય ધ્વજનું વિતરણ કર્યું અને દરેકને આ અભિયાનમાં ભાગ લેવાની અપીલ કરી.
આગામી વિધાનસભા ચૂંટણીની તૈયારીઓની સમીક્ષા કરવા માટે ચૂંટણી પંચની ટીમ આજથી હરિયાણાની 2 દિવસીય મુલાકાતે જશે. મુખ્ય ચૂંટણી કમિશનર રાજીવ કુમાર, ચૂંટણી કમિશનર જ્ઞાનેશ કુમાર અને સુખબીરસિંહ સંધુ અને પંચના અધિકારીઓ રાજ્યમાં વિવિધ બેઠકો કરશે. રાજ્યના મુખ્ય ચૂંટણી અધિકારી પંકજ અગ્રવાલે જણાવ્યું કે ચૂંટણી પંચ આજે રાજકીય પક્ષોના પ્રતિનિધિઓ, જિલ્લા ચૂંટણી અધિકારીઓ અને હરિયાણાના વરિષ્ઠ અધિકારીઓ સાથેની બેઠકમાં ચૂંટણીની તૈયારીઓ અંગે સમીક્ષા કરશે. આ ઉપરાંત ચૂંટણી પંચ અન્ય વ્યવસ્થાઓની સમીક્ષા કરવા માટે મુખ્ય સચિવ, પોલીસ મહાનિદેશક અને વરિષ્ઠ પોલીસ અધિકારીઓ સાથે મહત્વપૂર્ણ બેઠકો કરશે. પ્રધાનમંત્રી narendra modi 25મી ઓગસ્ટે akashvani પરથી પ્રસારિત થનાર મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. મન કી બાત કાર્યક્રમની આ 113મી કડી છે. akashvani દ્વારા હિન્દી પ્રસારણ બાદ તરત જ પ્રાદેશિક ભાષાઓમાં મન કી બાત કાર્યક્રમનો ભાવાનુવાદ પ્રસારિત કરાશે. એક સોશિયલ મીડિયા પોસ્ટમાં શ્રી મોદીએ લોકોને વિવિધ વિષયો પર પોતાના વિચારો અથવા સૂચનો MyGov open forum, Namo app પર સૂચનો લખવા અથવા ટોલ ફ્રી નંબર 1800117800 ઉપર સંદેશાઓ રેકોર્ડ કરવા માટે આહવાન કર્યું છે. મન કી બાત કાર્યક્રમ akashvani અને દૂરદર્શનના સમગ્ર નેટવર્ક, AIR news website અને News on Air mobile app પર પ્રસારિત કરાશે. Akashvani news, DD news, PMO અને માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલો પરથી તેનું જીવંત પ્રસારણ કરવામાં આવશે. હવામાન વિભાગે આજે પૂર્વ રાજસ્થાન, આસામ, મેઘાલય અને બિહારમાં છૂટાછવાયા સ્થળોએ ભારે વરસાદની આગાહી કરી છે. હવામાન વિભાગે આગામી 4 દિવસ દરમિયાન કેરળ, માહે, તમિલનાડુ અને ઉત્તર આંતરિક કર્ણાટકમાં અલગ અલગ ભારે વરસાદની સંભાવના પણ વ્યક્ત કરી છે. ઉપરાંત પશ્ચિમ હિમાલય ક્ષેત્ર, પૂર્વ અને ઉત્તર પૂર્વ ભારતમાં હળવાથી મધ્યમ વરસાદની અને અઠવાડિયા દરમિયાન ઉત્તર પશ્ચિમ ભારત અને દક્ષિણ દ્વીપકલ્પના ભારતના મેદાનો પર છૂટાછવાયા વરસાદની આગાહી કરી છે. શનિવારથી રાજસ્થાનમાં પડી રહેલા મુશળધાર વરસાદ વચ્ચે રાજસ્થાનના વિવિધ ભાગોમાં 22 લોકોએ જીવ ગુમાવ્યા છે. ગઈકાલે જયપુર, કરૌલી, સવાઈ માધોપુર અને દૌસામાં ભારે વરસાદના કારણે શેરીઓમાં પાણી ભરાઈ ગયા હતા. આજે જયપુર, જયપુર ગ્રામીણ, દૌસા, કરૌલી, સવાઈ માધોપુર, ગંગાપુર અને ભરતપુર જિલ્લામાં તમામ સરકારી અને ખાનગી શાળાઓને બંધ રાખવાની જાહેરાત કરાઈ છે. અંતમાં મુખ્ય સમાચાર ફરી એકવાર. અદાણી જૂથ અને સેબીએ હિંડનબર્ગના આરોપોને પાયાવિહોણા અને ગેરમાર્ગે દોરનારા ગણાવ્યા. બિહારના જહાનાબાદમાં મંદિરમાં થયેલી નાસભાગમાં 7ના મોત. રાજ્ય સરકારે મૃતકોના પરિજનોને 4 લાખની સહાયની જાહેરાત કરી. આબકારી નીતિમાં કૌભાંડ કેસમાં સીબીઆઈએ કરેલી ધરપકડને યોગ્ય ઠેરવતા દિલ્હી હાઈકોર્ટના ચુકાદાને કેજરીવાલે સુપ્રીમ કોર્ટમાં પડકાર્યો. મહિલા કુસ્તીબાજ વિનેશ ફોગાટના ગેરલાયક ઠરવાના મામલે Indian Olympic Association chief medical ઓફિસરનો બચાવ કર્યો.
પ્રારંભિક તબક્કે ઘટાડા બાદ શેરબજારમાં 200 જેટલા પોઇન્ટનો સુધારો. આકાશવાણી પરથી સમાચાર પૂરા થયા.